નમસ્કાર મિત્રો, વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી ફરીથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. કેમ છો મારા મિત્રો અને વાલા ભૂલકાઓ? વેકેશન ખુલી ગયું છે, તો ચાલો એક સરસ મજાની નાનકડી વાર્તા સાંભળીએ. સાંભળવી છે ને મારી વાર્તા? તો ચાલો વાર્તા શરૂ કરીએ. પહેલાંના સમયની વાત છે. એક જંગલ હતું. જંગલમાં કેટલા બધા પ્રાણીઓ રહેતા હતા. બધા પ્રાણીઓ સવાર સાંજ સાથે રહે, હરે ફરે અને મજા કરે. ત્યાં જંગલમાં બાજુમાં એક મોટું તળાવ હતું. એ તળાવમાં પ્રાણીઓ દરેક ત્યાં પાણી પીવા જતા અને મજા કરતા. આવી રીતે દિવસો ધીમે ધીમે કરતા પસાર થવા લાગ્યા. હવે એક સમય એ મોટા તળાવમાં એક રાક્ષસ આવ્યો. રાક્ષસ પાણી પીવા આવ્યો તળાવમાં અને રાક્ષસને તો તળાવ બહુ જ ગમી ગયું. તો રાક્ષસ કે, હવે તો હું અહીંયા જ રહીશ, આ તળાવ જ મારું ઘર છે, એમ કહી અને રાક્ષસ તો તળાવની અંદર જતો રહ્યો. હવે આ રાક્ષસ તળાવની અંદર છે એ જંગલના પ્રાણીઓને ખબર જ નહોતી. એટલે જંગલના પ્રાણીઓ તો બધા જે પ્રમાણે ફરીને આવે અને પછી તળાવમાં પાણી પીવા જતા હતા. બધા તળાવના કાંઠે ગયા. ત્યાં રાક્ષસ બહાર, હો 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 હો, તમે અહીંયા કેમ આવ્યા છો? આ મારું તળાવ છે, તમારે કોઈએ અહીંયા પાણી પીવાનું નથી. બધા પ્રાણીઓ તો ડરી ગયા. અરે આ શું? હવે આ તળાવમાં તો અમે પાણી પીએ છીએ અને આ રાક્ષસ તો ના પાડે છે. રાક્ષસે કહ્યું, હવે જો તમે આ તળાવમાં પાણી પીવા આવ્યા છો તો તમને બધાને હું મારી નાખીશ. અરે ભગવાન, બધા પ્રાણીઓ તો થરથર થરથર ધ્રુજે. અરે હવે શું કરીશું? બધા પ્રાણીઓ ડરી અને ત્યાંથી નાસી ગયા. હવે થયું કેવું કે જંગલમાં એક નાનકડું તળાવ પણ હતું. તો બધા પ્રાણીઓએ વિચાર્યું કે થોડા સમય આપણે અહીંયા પાણી પી અને ચલાવી લઈએ. તો બધા પ્રાણીઓ હરીફરીને આવે અને પછી ત્યાં નાના તળાવમાં પાણી પીવે. હવે દિવસો જેમ જેમ પસાર થવા લાગ્યા એમ તો નાના તળાવમાં પાણી ગાયબ. હવે કરવું શું? ભગવાન, બહુ કપરી પરિસ્થિતિ. પ્રાણીઓ બધા વિચારમાં પડી ગયા, અરે કરવું શું? પછી બધા પ્રાણીઓ ધીમે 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 જંગલમાંથી નાસી ગયા, કારણ કે રાક્ષસને બી કેવી, મરવું એના કરતાં ભાગી જવું સારું. તો બધા પ્રાણીઓ ત્યાંથી જતા રહ્યા. હવે એ જંગલમાં બધા પ્રાણીઓ સાથે એક વાંદરાનું ટોળું રહેતું હતું. હવે તમને ખબર છે ને, વાંદરા ભાઈ તો બધા બહુ ચાલાક હોય. હવે એમાં વાંદરાનો એક સરદાર હતો. તો વાંદરાના સરદારે બધાને બોલાવ્યા અને મીટિંગ કરી. શું કરીશું આપણે બધા હવે?
પાણી ખાલી થઈ ગયું છે જંગલમાં, તો પાણી પીવું કઈ રીતે? બધા વાંદરા કહે, ચાલો હવે અહીંયાથી જતા રહીએ, હવે આપણે અહીંયા ન રહેવાય, નહીંતર આપણે મરી જઈશું. વાંદરાના સરદારે વિચાર કર્યો, ઊભા રહો, એમ જંગલ છોડીને જવાય નહીં. આપણે એક યુક્તિ કરીએ છીએ, આપણે બધા જઈ અને રાક્ષસને વિનંતી કરીએ કે અમને પાણી પીવા દો ને, તમને શું વાંધો છે પાણી પીવામાં? તો બધા વાંદરા બીતા હતા, ડરતા હતા, અરરરરર, આપણે ત્યાં રાક્ષસ પાસે જશું અને રાક્ષસ ખાઈ જશે તો? પણ વાંદરાના સરદારે કહ્યું, બીવાનું નથી, બુદ્ધિથી કામ લેવાનું છે, પ્રયત્ન તો કરવો જ પડશે. જો પ્રયત્ન જ નહીં કરીએ તો પછી પાણી વિના મરી જઈશું. પછી બધા વાંદરા અને વાંદરાનો સરદાર રાક્ષસ પાસે ગયા. ત્યાં તળાવના કિનારે પહોંચી અને કે, હે રાક્ષસ રાજા, પ્રગટ થાઓ મારી સમક્ષ. એવું કર્યું અને રાક્ષસ હું કરતો બહાર આવ્યો પાણીની. અને પછી રાક્ષસ કે, કેમ અહીંયા આવ્યા છો? મેં તમને કહ્યું નહોતું કે મારા તળાવના કાંઠે કોઈ ના આવશો? કેમ આવ્યા છો તમે? ત્યારે તળાવના રાક્ષસોને રાક્ષસને જોઈ અને વાંદરાઓ તો ડરી ગયા, પણ વાંદરાનો સરદાર હિંમતવાળો હતો. એણે કહ્યું, રાક્ષસ મહારાજ, અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ કે તમે અમને પાણી પીવા દો, અમે તમને કોઈ જ નુકસાન નહીં પહોંચે, પાણી પી અને અમે તરત જ જંગલમાં જતા રહીશું. રાક્ષસ કે, હા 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 હા, મેં તમને ના નથી પાડી કે મારા જંગલમાં ક્યારેય નથી આવવાનું પાણી પીવા? તમે કેમ આવ્યા છો બધા? ચલો જાઓ અહીંયાથી. રાક્ષસ તો હમ કરીને જોઈ, બધા વાંદરા તો ડરી ગયા. થોડી વાર તો આમ જતા રહ્યા. રાક્ષસે ધમકી આપી અને સીધો તળાવમાં અંદર જતો રહ્યો. પછી વાંદરાનો સરદાર કહે, ઊભા રહો, આપણે ડરવાનું નથી, બુદ્ધિથી કામ લેવાનું છે, ડરવાનું નથી. પછી વાંદરાના સરદારે બધા વાંદરાને ભેગા કરીને યુક્તિ બતાવી. તળાવ હતું મોટું, એની બાજુમાં ખાડો કર્યો. બધા વાંદરાએ ધબ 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 માટી કાઢી નાખીને ખાડો કર્યો. હવે એ ખાડામાંથી એક પાઇપ પસાર કર્યો. હવે એ પાઇપને પેલા આમ કરી અને પાઇપ અંદર તળાવમાં જવા દે. એક છેડો તળાવમાં અને એક છેડો વાંદરાઓએ મોઢામાં નાખ્યો અને પછી ખેંચ્યું અને પાણી આવવા માંડ્યું. એ તળાવનો ખાડો ભરાઈ ગયો. તળાવ રાક્ષસ ફરીથી બહાર આવ્યો કે કોઈક લાગે છે. બધા વાંદરા તળાવમાં ખાડામાં સંતાઈ ગયા. પછી આવી રીતે એ લોકો રોજ ખાડામાંથી પાણી લઈ લે અને ખાડો ભરી લે અને પછી પોતાનું પાણી પીવા લાગ્યા. હવે રાક્ષસને ખબર ના પડી અને રોજ તળાવમાં આવે, પાઇપ નાખી દે અને ખાડો ભરી લે અને બધા વાંદરા રીતે પાણી પી અને ફટાફટ જંગલમાં જતા રહે. જો વાંદરાઓએ ડરી રાક્ષસથી અને જો જંગલ છોડી દીધું હોત તો એ લોકો જંગલ વગર પણ રહેત અને પાણી વગર પણ રહેત. આના પરથી આપણને શીખ મળે છે કે બુદ્ધિ જરૂરી છે. બુદ્ધિથી કામ લેવું જોઈએ હંમેશા, બળથી નહીં પણ કળથી કામ લઈએ તો કામ આસાન થઈ જાય છે. તો કેવી લાગી મારી વાર્તા? જો મારી વાર્તા સારી લાગી હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.